નમસ્કાર દોસ્તો, આપણા ગુજરાતના ફેમસ ડાન્સર અને એક્ટર એવા માયરા સોયાને તો આપ સૌ જાણતા જ હશો અને તમને એ પણ ખબર હશે કે ચૌદ તારીખના રોજ એઓનું દુઃખદ અવસાન થયેલું છે. પણ કોઈને એ ખબર નહીં હોય કે તેઓના અવસાન થવા પાછળનું કારણ શું હતું. તો આજે હું તમને આ વિડીયોમાં એ જણાવીશ કે તેઓનું અવસાન કયા કારણોસર થયેલું છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. માયરા સોયાએ ડાન્સરની સાથે સાથે એક્ટિંગનું પણ કામકાજ કરતા હતા અને મોટા ભાગે સ્ટેજ ઉપર જયેશ સોઢાની સાથે ડાન્સ કરવા જતા હતા. તો દોસ્તો, માયરા સોયાએ ગળે ટૂંપો ખાઈને આત્મહત્યા કર્યા હોવાનું બહાર આવ્યું છે. તેઓની મોત પાછળનું કારણ જયેશ સોઢા સંભળાય છે. સાચું કે ખોટું હજુ સુધી આપણને ખબર નથી, પણ સોશિયલ મીડિયામાં તેઓની વાતચીતના ફોટા ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. સોશિયલ મીડિયા દ્વારા એ પણ જાણવામાં મળી રહ્યું છે કે આ બંનેની વચ્ચે પ્રેમ સંબંધ હતો. સાચું ખોટું આપણને ખબર નથી. માયરા સોયાની બેન ફાલ્ગુની સોયાએ સોશિયલ મીડિયામાં જયેશ સોઢા અને માયરા સોયા વચ્ચે જે વાતચીત થઈ હતી તેના ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા છે અને માયરા સોયાના ઘરના લોકોએ એ પણ દાવો કર્યો છે કે જયેશ સોઢાએ અમારી દીકરી માયરા સોયાને ખોટી પ્રેમ જાળમાં ફસાવીને તેને તરછોડી દીધી, જેથી કરીને અમારી દીકરીને આ ડગલું ભરવું પડ્યું. જો કે અત્યારે માયરા સોયાના ઘરના લોકોએ જયેશ સોઢા ઉપર કેસ પણ કર્યો છે. માયરા સોયાની આત્માને શાંતિ મળે એ માટે કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ના ભૂલતા અને તમારું શું કહેવું છે આ વીડિયો વિશે એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો.